ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત શ્રીમદ્ ભાગવત મહાપુરાણ સ્કંધ નવમો અધ્યાય ત્રેવીસમો, અનુ, દ્રુહ્યુ, તુર્વસુ અને યદુના વંશનું વર્ણન. શ્રી સુખદેવજી કહે છે, પરીક્ષિત, યયાતિનંદન અનુને ત્રણ પુત્ર થયા, સભાનર, ચક્ષુ અને પરોક્ષ. સભાનરનો કાલનર, કાલનરનો સૃજય, સૃજયનો જન્મેજય, જન્મેજયનો મહાશીલ અને મહાશીલનો પુત્ર થયો મહામના. મહામનાને બે પુત્ર થયા, ઉશીનર તથા તિતિક્ષુ. ઉશીનરને ચાર પુત્ર હતા, શિબી, વન, સમી અને દક્ષ. શિબીને ચાર પુત્ર થયા, વૃષાદર્ભ, સુવીર, મદ્ર અને કૈકઈ. ઉશીનરના ભાઈ તિતિક્ષુનો ઋષદ્રથ, ઋષદ્રથનો હેમ, હેમનો સુતપા અને સુતપાનો બલિ નામનો પુત્ર થયો. રાજા બલિની પત્નીના ગર્ભથી દીર્ઘતમા મુનિએ છ પુત્ર ઉત્પન્ન કર્યા, અંગ, વંગ, કલિંગ, સુહ્ય, પુનર અને અંધ્ર. આ લોકોએ પોતપોતાના નામથી પૂર્વ દિશામાં છ દેશ વસાવ્યા. અંગનો પુત્ર ખનપાન થયો. ખનપાનનો દિવિરથ, દિવિરથનો ધર્મરથ અને ધર્મરથનો ચિત્રરથ. આ ચિત્રરથ જ રોમપાદના નામે પ્રસિદ્ધ હતો. આના મિત્ર હતા અયોધ્યાપતિ મહારાજ દશરથ. રોમપાદને કોઈ સંતાન ન હતું, તેથી દશરથ રાજાએ તેમની શાંતા નામની કન્યા તેમને દત્તક આપી હતી. શાંતાનું લગ્ન ઋષ્યશૃંગ મુનિ સાથે થયું. ઋષ્યશૃંગ વિભાંડક ઋષિ દ્વારા હરણીના ગર્ભથી ઉત્પન્ન થયા હતા. એકવાર રાજા રોમપાદના રાજ્યમાં ઘણા સમય સુધી વરસાદ ન થયો, ત્યારે વારાંગનાઓ પોતાના નૃત્ય, સંગીત, વાદ્ય, હાવભાવ, આલિંગન અને વિવિધ પ્રકારના ઉપહારોથી મોહિત કરીને ઋષ્યશૃંગ મુનિને ત્યાં લઈ આવી. તેમના આવતા જ વરસાદ થઈ ગયો. તેમણે જ ઇન્દ્ર દેવતાનો યજ્ઞ કરાવ્યો. ત્યારે સંતાનહીન રાજા રોમપાદને પણ પુત્ર થયો અને પુત્રહીન દશરથ રાજાએ પણ તેમના જ પ્રયત્નથી ચાર પુત્ર પ્રાપ્ત કર્યા. રોમપાદનો પુત્ર થયો ચતુરંગ અને ચતુરંગનો પૃથુલાક્ષ. પૃથુલાક્ષના બૃહદ્રથ, બૃહત્કર્મા અને બૃહદભાનુ ત્રણ પુત્રો થયા. બૃહદ્રથનો પુત્ર થયો બૃહન્મના અને બૃહન્મનાનો પુત્ર જયદ્રથ. જયદ્રથની પત્નીનું નામ હતું સંભૂતિ. તેના ગર્ભથી વિજયનો જન્મ થયો. વિજયનો ધૃતિ, ધૃતિનો ધૃતવ્રત, ધૃતવ્રતનો સત્કર્મા અને સત્કર્માનો પુત્ર હતો અધિરથ. અધિરથને કોઈ સંતાન ન હતું. એક દિવસ તે ગંગા તટ પર વિચરતા હતા, ત્યાં તેમણે જોયું કે એક પેટીમાં નાનકડું બાળક તણાતું જઈ રહ્યો છે. તે બાળક કર્ણ હતો. કુંતીએ કન્યાવસ્થામાં તેને ઉત્પન્ન કર્યો હોવાને કારણે તે પુત્રને આ પ્રમાણે નદીમાં વહાવી દીધો હતો. અધિરથે તેને પોતાનો પુત્ર બનાવી દીધો.
પરીક્ષિત, રાજા કર્ણના પુત્રનું નામ હતું વૃષસેન. યયાતિના પુત્ર દ્રુહ્યુથી પ્રભુનો જન્મ થયો. પ્રભુનો સેતુ, સેતુનો આરબ્ધ, આરબ્ધનો ગાંધાર, ગાંધારનો ધર્મ, ધર્મનો ધૃત, ધૃતનો દુર્મના અને દુર્મનાનો પુત્ર પ્રચેતા થયો. પ્રચેતાને સો પુત્ર થયા. તેઓ ઉત્તર દિશામાં મ્લેચ્છોના રાજા થયા. યયાતિના પુત્ર તુર્વસુનો વહની, વહનીનો ભર્ગ, ભર્ગનો ભાનુમાન, ભાનુમાનનો ત્રિભાનુ, ત્રિભાનુનો ઉદાર બુદ્ધિ કરંધમ અને કરંધમનો પુત્ર મરુત થયો. મરુત સંતાનહીન હતો, તેથી તેણે પુરુવંશી દુષ્યંતને પોતાનો પુત્ર બનાવીને રાખ્યો હતો. પરંતુ દુષ્યંત રાજ્યની કામનાથી પોતાના વંશમાં પાછા આવી ગયા. પરીક્ષિત, હવે હું રાજા યયાતિના મોટા પુત્ર યદુના વંશનું વર્ણન કરું છું. પરીક્ષિત, મહારાજ યદુનો વંશ પરમ પવિત્ર અને મનુષ્યના સમસ્ત પાપોનો નાશ કરનાર છે. જે મનુષ્ય આનું શ્રવણ કરશે તે તમામ પાપોથી મુક્ત થઈ જશે. આ વંશમાં સ્વયં ભગવાન પરબ્રહ્મ શ્રી કૃષ્ણએ મનુષ્ય રૂપમાં અવતાર લીધો હતો. યદુને ચાર પુત્રો હતા: સહસ્ત્રજીત, ક્રોષ્ટા, નલ અને રીપુ. સહસ્ત્રજીતથી સતજીતનો જન્મ થયો. સતજીતને ત્રણ પુત્રો હતા: મહાહય, વેણુહય અને હૈહય. હૈહયનો ધર્મ, ધર્મનો નેત્ર, નેત્રનો કુંતી, કુંતીનો સોહંજી, સોહંજીનો મહિષ્માન અને મહિષ્માનનો પુત્ર ભદ્રસેન થયો. ભદ્રસેનને બે પુત્ર હતા, દુર્મદ અને ધનક. ધનકને ચાર પુત્ર થયા: કૃતવીર્ય, કૃતાગ્નિ, કૃતવર્મા અને કૃતોજ્યા. કૃતવીર્યનો પુત્ર અર્જુન હતો. તે સપ્તદ્વીપનો એક છત્રી સમ્રાટ હતો. તેણે ભગવાનના અંશાવતાર શ્રી દત્તાત્રેયજી પાસેથી યોગ વિદ્યા અને અણિમા, લઘિમા વગેરે મહાન સિદ્ધિઓ પ્રાપ્ત કરી હતી. એમાં શંકા નથી કે સંસારનો કોઈ પણ સમ્રાટ યજ્ઞ, દાન, તપ, યોગ, શાસ્ત્રજ્ઞાન, પરાક્રમ અને વિજય વગેરે ગુણોમાં કાર્તવીર્ય અર્જુનની બરાબરી કરી શકે. સહસ્ત્રબાહુ અર્જુને પંચ્યાસી હજાર વર્ષ સુધી છ ઇન્દ્રિયોના અખૂટ વિષયો ભોગવ્યા હતા, પરંતુ ન તો તેને શરીરનું બળ ક્ષીણ થયું કે ન તેણે ક્યારે એવું સ્મરણ કર્યું કે મારી સંપત્તિનો નાશ થઈ જશે. તેની સંપત્તિનો નાશ થવાની તો વાત જ બાજુએ રહી. તેનો પ્રભાવ એવો હતો કે તેના સ્મરણ માત્રથી બીજાનું ખોવાયેલું ધન પણ મળી જતું હતું. તેના હજારો પુત્રોમાંથી માત્ર પાંચ જ બચ્યા હતા. તે હતા જયધ્વજ, સુરસેન, વૃષભ, મધુ અને ઉર્જિત. બાકીના બધા પરશુરામજીના ક્રોધાગ્નિમાં ભસ્મ થઈ ગયા હતા. જયધ્વજના પુત્રનું નામ હતું તાલજંઘ. તાલજંઘને સો પુત્રો થયા. તેઓ તાલજંઘ નામના ક્ષત્રિય કહેવાયા. મહર્ષિ ઔર્વની શક્તિથી રાજા સગરે તેમનો સંહાર કરી નાખ્યો. તે સો પુત્રોમાંથી સૌથી મોટો વિતિહોત્ર હતો. વિતિહોત્રનો પુત્ર મધુ થયો. મધુના સો પુત્રો હતા. તેમાં સૌથી મોટો વૃષ્ણિ હતો. પરીક્ષિત, આ જ મધુ, વૃષ્ણિ અને યદુને કારણે આ વંશ માધવ, વાર્ષ્ણેય અને યાદવના નામે પ્રસિદ્ધ થયો. યદુનંદન ક્રોષ્ટુના પુત્રનું નામ હતું વૃજિનવાન.
વૃજિન્વાનનો પુત્ર સ્વાહી, સ્વાહીનો ઋષેકુ, ઋષેકુનો ચિત્રરથ અને ચિત્રરથના પુત્રનું નામ હતું શશબિંદુ. તે પરમ યોગી, મહાન ભોગ ઐશ્વર્યથી સંપન્ન અને અત્યંત પરાક્રમી હતો. તે ચૌદ રત્નોનો સ્વામી, ચક્રવર્તી અને યુદ્ધમાં અજેય હતો. પરમ યશસ્વી શશબિંદુને દસ હજાર પત્નીઓ હતી. તે બધી પત્નીઓથી એક એક લાખ સંતાન થયા. આ પ્રમાણે તેને સો કરોડ એટલે કે એક અબજ સંતાન થયા. તેમનામાં પૃથુશ્રવા વગેરે છ પુત્રો મુખ્ય હતા. પૃથુશ્રવાના પુત્રનું નામ ધર્મ હતું. ધર્મને ઉષ્ણા નામનો પુત્ર હતો. ઉષ્ણાએ સો અશ્વમેઘ યજ્ઞ કર્યા હતા. ઉષ્ણાના પુત્રનું નામ રૂચક હતું. રૂચકને પાંચ પુત્ર થયા. તેમના નામ આ પ્રમાણે હતા: પુરુજીત, રૂકમ, રૂકમેશુ, પૃથુ અને જ્યામઘ. જ્યામઘની પત્નીનું નામ શૈબ્યા હતું. જ્યામઘને ઘણા સમય સુધી કોઈ સંતાન થયું નહીં, તેથી તેને બીજી પત્નીની ઈચ્છા હતી, પરંતુ શૈબ્યાના ભયને કારણે તે બીજું લગ્ન કરી ન શક્યો. એકવાર તે પોતાના શત્રુના ઘરમાંથી ભોજિયા નામની કન્યા હરી લાવ્યો. જ્યારે શૈબ્યાએ પતિના રથ પર તે કન્યાને જોઈ ત્યારે તે ચીડાઈને પોતાના પતિને કહેવા લાગી, ઓ કપટી, મારા બેસવાના સ્થાને તમે કોને બેસાડીને લઈ આવ્યા છો? જ્યામઘે કહ્યું, આ તો તમારી પુત્ર વધુ છે. શૈબ્યાએ હસતા હસતા તેના પતિને કહ્યું, હું તો જન્મથી જ વંધ્યા છું અને મારી કોઈ શોખ પણ નથી, તો પછી આ મારી પુત્રવધુ કઈ રીતે હોઈ શકે? જ્યામઘે કહ્યું, રાણી, તમને જે પુત્ર થશે તેની આ પત્ની બનશે. રાજા જ્યામઘના આ વચનનું વિશ્વદેવ અને પિતૃઓએ અનુમોદન કર્યું. પછી શું બાકી રહે? શૈબ્યાને થોડા દિવસ પછી ગર્ભ રહ્યો અને તેણે બહુ સુંદર બાળકને જન્મ આપ્યો. તેનું નામ પડ્યું વિદર્ભ. શૈબ્યાની સતી પુત્રવધુ ભોજ્યા સાથે તેણે લગ્ન કર્યા. ઇતિ શ્રીમદ્ ભગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા નવમ સ્કંધે યદુવંશાનું વર્ણને ત્રયોવિંશોધ્યાય. નવમા સ્કંધ અંતર્ગત યદુવંશાનું વર્ણનમાંનો ત્રેવીસમો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.